ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર 1 ઉપર પાવરટેક 434 ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. સાવ પાણીના ભાવે વેચવાનું છે. ટાયરની વાત કરીએ, 40થી 100% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2009નું મોડલ છે. કિંમત માલિકે ફક્ત 1,75,000 રૂપિયા કિંમત રાખેલી. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. 2 નંબર ઉપર સોનાલીકા 42 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે, તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ, 40થી 100% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર. મોડલની વાત કરીએ, મોડલ 2013નું મોડલ છે. કિંમત માલિકે ફક્ત 2,90,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ રાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલિકા ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલી પોપરમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દક્કુભાઈ પાસે. શૈલેષભાઈને દક્કુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 924822 ઉપર વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે.